હેલો ગાઈસ, હવે અહીંયા જોઈ શકો છો આપણે અહીંયા ગામની અંદર આવી ગયા છે અને ગામમાં પાછળનો તમે માહોલ જોવો, ખાલી પાણી કેવું આવી રહ્યું છે ને અહીંયા તમે જુઓ પથરા ઉપર મને પણ ડર લાગી રહ્યો છે, કેમ કે આપણે આવા પથરા ઉપર કોઈ દિવસ ચડ્યા નથી. અહીંયાથી તમે જો પાછળ જે કામ ચાલી રહ્યું છે, આપણે તમને કદાચ દેખાતું હશે, આ સામે તમને જેસીબી દેખાતું હશે. અને તમને જે પાછળનો કેમેરો કરીને બતાવું તો મિત્રો તમે અહીંયા જોઈ શકો છો, જો પાછળથી તમને થોડું ઝૂમ કરીને બતાવું. આપણે તમે અહીંયા જુઓ આપણે પાણીમાં કેવું કામ ચાલી રહ્યું છે. અહીંયા પાણીમાં કામ ચાલી રહ્યું છે અને આપણે નીચે બી આ નીચે બી આ કામ ચાલુ છે. અહીંયા બકરા બી ચરાય છે અને અહીંયાથી મતલબ કે માહોલ કંઈક અલગ જ લાગી રહ્યો છે. તો અમે અહીંયા આવ્યા છીએ તો આજે પથરા ઉપર ચડીને પણ મને વિડીયો કરવામાં થોડી બીક લાગે, કેમ કે નીચે નીચેથી તમે જોઈ શકો છો કેટલું આમ ખીણ જેવું લાગે છે. અહીંયા આપણે પેલા જમ્પિંગ કરી રહ્યા છે. અહીંયાથી બહુ બધા છોકરા બી આવી રહ્યા છે. તો તમે વિડીયોમાં બન્યા રહેજો, તમને અહીંયાથી પૂરેપૂરું થોડી ઘણી ડિટેલ અમને તમને બતાવીશું. ને અહીંયાથી તમે જુઓ ખાલી ચારે બાજુ બસ પાણી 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 અને ઉપરથી જે ડુંગર છે સાઈડમાં, અને ખાલી પથરા દેખીને જ બીક લાગે એવું છે, કેમ કે હું બી અહીંયા ઉપર ચડવાની હિંમત નથી થતી. તો મિત્રો વિડીયો કેવો લાગે એ પણ કમેન્ટ કરજો. જો મિત્રો અહીંયાથી દેખો તમને અહીંયા પાણી પુરવઠાનું જે કામ ચાલી રહ્યું છે, તો અહીંયાથી તમને આગળ જઈને જેનું પાણીનું ફિલ્ટર કેવી રીતના થાય છે એ પણ બતાવીશું. ને તમે ખાલી એકવાર તો આ નદીનો માહોલ જુઓ કે કેવું દેખાઈ રહ્યું છે. ચારે બાજુ બસ પાણી પાણી પાણી, એની સિવાય બીજું કંઈ જ નથી દેખવા મળતું. ને અહીંયા નીચે આપણે બકરા ચરાવી રહ્યા છીએ છોકરા. અહીંયાથી તમે જો, અમે તો અત્યારે મતલબ કે પથ્થર ઉપર ચડ્યો છું, તમને એ બી બતાવું કેવી રીતના છે એમ. હેલો મિત્રો, તો તમે અહીંયા જોઈ શકો છો આપણે સામે જે બોટ જઈ રહી છે, તમને દેખાતી હશે. આપણે થોડું ઝૂમ કરીને બતાવીએ છીએ તમને. અહીંયાથી તમે જુઓ સામે વચ્ચે ઝાડ આવી ગયું છે, તમને વચ્ચે આવશે એટલે તમને બતાવીશું.
આગો ન દેતા
અહીંયા જુઓ, અહીંયા જુઓ, જુઓ જુઓ જો આપણે પાણીની વચ્ચે વચ્ચે જે બોટ જઈ રહી છે તમે જોઈ શકો છો. અહીંયાથી અહીંયાથી ને અહીંયાથી જો પાણીની અંદર જઈ રહી છે ને. આ જુઓ આપણે અમારે જે પબ્લિક કેવી રીતના ઉપર રહેશે તમે જુઓ. જ્યાં આની બાજુ જોઈ લે. હવે જુઓ આપણે આ તમને થોડું ઝૂમ કરીને બતાવું છું.
બુકી જીમ પર હતો. હું જીમ કરું કરવાનું પૂરું વાત.
હા, ઝૂમ કરી દીધું છે, ફૂલ ઝૂમ કરી દીધું છે. તો તમે અહીંયા જોઈ શકો છો આ પાણીની અંદર અહીંયા કામ ચાલી રહ્યું છે.
મિત્રો, તમે અહીંયા જોઈ શકો છો, આ જે મોટો કૂવો જે દેખાઈ રહ્યો છે ને, અહીંયા આપણે ફિલ્ટરનું પાણી, મતલબ અહીંયા ફિલ્ટર પાણી થાય છે. પેલું જે મશીન સામે દેખાઈ રહ્યું છે ગોળ ગોળ ફરે છે અને અહીંયાથી પાણી ફિલ્ટર થાય છે. ફિલ્ટર થઈને પછી ઉપર જાય છે. અહીંયા તો દેખાતું નથી, પણ અહીંયા ફિલ્ટર થઈને ઉપર જાય ને ઉપરથી પછી પાછું ફરી વિતરણ થાય.
કુવા માથે ડંકી ચાલે ઉભો રે હાલુડા.
જુઓ પાછળનો માહોલ.
નાનો લઈ થોડો.
ડંકી ચાલે કુવા માથે અમારે મસે મંકી.
જો પાછળનો માહોલ તમે જોઈ શકો છો, પણ અહીંયા મસરા બહુ છે એટલે અહીંયાથી અમે નાહી જવાના છીએ, કેમ કે અહીંયા મજા આવે એવી નથી. અહીંયા મસરા તોડી ખાય છે બહુ બધા.
આ ગુ ગંદાઈ ગયું છે, ગુ ગંદાઈ ગયું છે એમ તો.
એટલે હવે વિડીયો આપણે અહીંયા જ પૂરો કરી દેવો હોય ને આપણે આગળનો વ્યૂ, મતલબ કે ફરી વાર બીજી વાર આવું છું ત્યારે ફૂલ વિડીયો બનાવશું મિત્રો. તો વિડીયો ગમે લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દો અને વિડીયો અહીંયા પૂરો કરીએ છીએ. Bye bye. આનું હે
આ એનું કાંઈ
આ ક્રેન હે, ક્રેન બહુ મોટી ક્રેન છે, આપણે જે પાઇપો ઉતારવા માટેની છે. તો તમે અહીંયા જોઈ શકો છો એનો જે નાડો છે ને, એ નાડો કેટલો મોટો છે તમે જુઓ.
સાડા ફૂટ.
અહીંયાથી અલગ અલગ જાતના મશીનો પડેલા છે અહીંયાથી.
હું ડ્રાઈવર,
અને આ પાઇપો તમે જુઓ, પાઇપો કેટલી મોટી મોટી છે ને અહીંયા આ અહીંયા જુઓ કેટલો આ મોટો મતલબ કે ગ્રેસ છે ક્રેન માટેનું.
મારે ડ્રાઈવર બની જાય કનક શેઠ. બ્રેક દબો.
હે
પછી
ઉનાળામાં ફરવાની મજા આવે.
હા,
ઈયળ ઈયળ કૂતરું ખરો.
ગયા કે કિંગ છે, કિંગ છે. અમારે પૂરી
અહીંયાથી તમે જુઓ, આપણે અહીંયા માહોલ તમે ખાલી એકવાર રસ્તો તો દેખો, એકવાર અમારા ગામડાનો માહોલ તો દેખો.
કેવો છે?
અલડે કેવું છે માહોલ, જો જો બાપડા બાપડા કેવા કેવા મોટા મોટા પડી રહ્યા છે. અને અહીંયા ગામમાં પાણી નથી મળતું, પણ બીજાને પાણી આલજે એ અમે ગયા ના જરા. જો આપણે અહીં જંગલ છે અને અહીંયાથી નીચેથી જમીન છે બધી, બહુ બધું આમ વાતાવરણ થોડું અલગ જ દેખાઈ રહ્યું છે. ને હમણાં અહીંયા આપણે દેખો આવા રસ્તા ઉપર બાઇક ચાલે છે આપડી. અહીંયા રસ્તો ખાલી કેવો હે, વીઆઈપી રસ્તો હે, મતલબ કે આવો તો તમને સિટીમાં નહીં દેખવા મળે એવો રસ્તો અમારે અહીંયા ગામડાનો હે. અને આજે બધું વાતાવરણ થોડું અલગ અલગ થઈ રહ્યું છે, પણ અહીંયા જોવો આપણે ડોંગરાની અંદર મજામાં રહીએ છીએ, બહુ મસ્તી કરીએ છીએ. મજા આવે કે મતલબ કે ગામડાની અંદર જે મજા છે ને એ બહાર મજા નથી આવતી. અમે આજે વહેલા વહેલા ઉઠીને ઉઠ્યા તેવા ને તેવા ડાયરેક્ટ નાવા બાવા નથી કર્યું, પણ વહેલા અહીંયા ફરી આવી એમ કરી નીકળી પડ્યા છીએ. તો મિત્રો, વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજો. કેમ કે આપણે મહેનત કરીએ, ગામડામાં રહીએ તો આપણે ડેલીના બ્લોગ ડેલી બનાવીએ. કેમ કે હજુ તો અમારે માનગઢ બાજુનો બ્લોગ એક કરવો છે, એ પણ તમને વિડીયોમાં બતાવીશું મિત્રો. તો વિડીયોમાં બન્યા રહેજો.